સમૃદ્ધીचा एकच મંત્ર, પ્રલસરचा Planto Krushi Tantra.
નમસ્કાર ખેડૂત મિત્રો, Pralsar bio product private limited Goa અર્થાત Planto Krushi Tantra દ્વારા હું મયુર ગામિત ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું અને જગદીશભાઈ ચૌધરી અહીંયા ઉપસ્થિત છે. એમનું આપણે જાણકારી લઈએ કે છે પ્લાન્ટોની જેટલી બી પ્રોડક્ટ છે એમણે વાપરી છે અને કઈ કઈ રીતે વાપરી છે અને એનો કેવી રીતે ફાયદો થયો છે, એમની પાસેથી જાણકારી લઈએ કે કેવી રીતે એમણે આ યુઝ કર્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ જગદીશભાઈ કિશનભાઈ ચૌધરી, ગામ બેડકુવા, તાલુકા વાલોડ, જિલ્લો તાપી. મેં 1.5 વીઘા શેરડી બનાવી છે. 0 265, અંતર છે 4 ફૂટ, રોપણ તારીખ 15 ઓક્ટોબર 2024.
હવે આપણે ખેડૂત મિત્રોને એ પૂછીએ કે ખેડૂતે પ્લાન્ટો કૃષિ તંત્રની જે પ્રોડક્ટ કઈ કઈ પ્રોડક્ટ વાપરી છે એના વિશે આપણે એની પાસેથી માહિતી લઈએ.
મેં શેરડી રોપી 1.5 વીઘું કરેલું છે. તેમાં 25 કિલો પ્લાન્ટો દાણાદાર અને પાડિયા ચડાવતી વખતે 25 કિલો પ્લાન્ટો દાણાદાર વાપરેલ છે. પહેલું ડ્રિન્ચિંગ રોપણી કરીને 3 દિવસે એક પ્લાન્ટો ડ્રીપ અને સ્ટીમ વાપરેલ છે.
જગદીશભાઈ, હવે તમે શેરડીમાં પ્લાન્ટો વાપર્યું પછી તમને શું ફરક લાગ્યો?
પ્લાન્ટો વાપર્યું તેના પછી શેરડીના લીલીછમ દેખાય ને શેરડી બી વધમાં સારી ઊંચી થાય ને પ્લાન્ટોનો રિઝલ્ટ એકદમ શેરડીના સોઠા બી મોટા મોટા થાય, એ રીતના બહુ સરસ રિઝલ્ટ મળ્યું મને પ્લાન્ટો વાપરવાથી.
જગદીશભાઈ, તમે હવે જે શેરડી બનાવી, આટલી સારી શેરડી બનાવી છે, તો એમાં તમે કેટલો ખર્ચો કર્યો?
હા, પ્લાન્ટોનો ખર્ચો જ ખાલી 2500 રૂપિયા જેવો છે. આ એક વીઘામાં મેં ખર્ચો કરેલો છે.
જગદીશભાઈ, હવે તમારી શેરડી તો સારી જ છે, પણ પ્લાન્ટો વિશે તમારે ખેડૂતોને શું સલાહ સૂચન આપવું છે?
પ્લાન્ટો વાપર્યું, રિઝલ્ટ બી મસ્ત મળ્યું. બાકીના ખેડૂતને મેં એ લોકોને સલાહ આપી કે પ્લાન્ટોમાં આટલું સરસ છે કે પ્લાન્ટો વાપરવાથી શેરડીમાં ઉત્પાદન, બીજી બી કંઈ કરો એમાં બી પ્લાન્ટો વાપરો તો બી સરસ રિઝલ્ટ છે પ્લાન્ટોમાં. નકર તો પ્લાન્ટો વાપરી એકવાર વાપરી જાઓ તો એને ખબર પડે કે પ્લાન્ટોમાં શું છે. પ્લાન્ટો ખર્ચો બી ઓછો ને પાકમાં બી સારું.